આજના મુખ્ય સમાચારની શરૂઆત કરીએ તો સરકારે લાગુ કર્યો નવો નિયમ. છેલ્લા કેટલાક વર્ષોમાં ગુજરાતમાં ભારે વાહનોને કારણે અકસ્માત અને અકસ્માતમાં મોતનું પ્રમાણ ખૂબ જ વધ્યું છે, ત્યારે સરકાર દ્વારા આ મુદ્દાને ગંભીરતાથી લઈને નવા નિયમો લાગુ કરી દેવામાં આવ્યા છે. નવા નિયમો ખૂબ કડક બનાવવામાં આવ્યા છે. બે લગામ બનેલા ભારે વાહનોની રફતાર પર રોક લગાવવા અને અકસ્માતોને અટકાવવા માટે સરકાર દ્વારા આ પગલું ભરવામાં આવ્યું છે. તો નવા નિયમ અનુસાર આજથી સમગ્ર ગુજરાત રાજ્યમાં ભારે વાહનોની અવરજવર માટેનો નિયમ બદલાઈ જશે, જેમાં રાજ્યમાં ભારે વાહનો માટે આજથી ઓટોમેટેડ ટેસ્ટિંગ ફરજિયાત રહેશે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો અઢારમી લોકસભાના બજેટ સત્રનું એલાન. બજેટ સત્રની જાહેર નાણામંત્રી ત્રેવીસ જુલાઈએ બજેટ રજૂ કરશે. દેશમાં અઢારમી લોકસભાની રચના બાદ હવે મોદી સરકાર તેના ત્રીજા કાર્યકાળનું પ્રથમ બજેટ રજૂ કરવા જઈ રહી છે. તો કેન્દ્રીય બજેટ બે હજાર ચોવીસની તારીખ જાહેર કરવામાં આવી છે. નાણામંત્રી નિર્મલા સીતારામન ત્રેવીસ જુલાઈએ સંસદમાં બજેટ રજૂ કરશે. અઢારમી લોકસભાનું પ્રથમ સત્ર સમાપ્ત થઈ ગયું છે અને નવા ચૂંટાયેલા સાંસદોની શપથવિધિ પૂર્ણ થઈ ગઈ છે. તો જણાવીએ છીએ કે લોકસભા અને રાજ્યસભાની સંયુક્ત બેઠક યોજાઈ હતી, જેમાં રાષ્ટ્રપતિ દ્રૌપદી મુર્મુએ સંબોધન કર્યું હતું. હવે તમામની નજર બજેટ સત્ર ઉપર છે. તો સંસદનું સત્ર બાવીસ જુલાઈથી બાર ઓગસ્ટ સુધી ચાલશે. મિત્રો, બીજા મુખ્ય સમાચારની વાત કરીએ તો ખેડૂતો માટે મોટી જાહેરાત. દેશની મોદી સરકારે ખેડૂતો માટે મોટી જાહેરાત કરી છે. સરકાર ખરીફ વાવણી નિમિત્તે ખેડૂતોને ખાતર પર મોટી સબસિડી આપશે. ગુરુવારે કેબિનેટની બેઠકમાં આ માટે ચોવીસ હજાર ચારસો વીસ કરોડ રૂપિયાના બજેટને પણ મંજૂરી આપવામાં આવી હતી. સરકારનું કહેવું છે કે ખેડૂતો દ્વારા ઉપયોગમાં લેવાતું મુખ્ય ખાતર ડીઈપી તેરસો પચાસ રૂપિયા પ્રતિ ક્વિન્ટલના ભાવે મળતું રહેશે. પહેલી એપ્રિલથી ત્રીસ સપ્ટેમ્બર સુધી પીએનકે ખાતરો પર સબસિડી ઉપલબ્ધ રહેશે. જ્યારે હાલમાં ગુજરાત સરકાર દ્વારા પણ ખેડૂતોને ઉરિયા ખાતર પર પચાસ ટકા સબસિડી આપવામાં આવી છે તેવી જાહેરાત કરવામાં આવી હતી. મિત્રો, અન્ય સમાચાર તરફ નજર કરીએ તો ગુજરાતમાં મંત્રીમંડળના વિસ્તરણની ચર્ચા સાથે મુખ્યમંત્રી બદલવાની વાતો પણ થઈ રહી છે. તો કોળી સમાજના આગેવાનો દ્વારા કોળી નેતા કુંવરજી બાવળિયાને મુખ્યમંત્રી બનાવવાની માંગણી કરતા રાજકારણ ગરમાયું છે. હવે આ ગરમીમાં વધારો કરતું નિવેદન રાજુલાથી ભાજપના ધારાસભ્ય હીરા સોલંકીએ આપ્યું છે. તેમણે કહ્યું છે કે જો કોળી નેતાને ગુજરાતના મુખ્યમંત્રી બનાવવામાં આવે તો આનંદની વાત છે.